Himachal Pradeshના સોલનમાં લાગેલી ભયાનક આગની ઘટનામાં આઠ વર્ષની માસૂમ બાળકી જીવતી બુઝાઈ, જ્યારે આઠ લોકો હજુ પણ ગુમ હોવાનું સામે આવ્યું છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. મધરાત્રિનો એ સમય હતો જ્યારે આખું અરકી બજાર ઘોર નિંદ્રામાં હતું, ત્યારે અચાનક આકાશે અગનગોળા વરસાવવાનું શરૂ કર્યું. સોલનમાં લાગેલી આ આગ માત્ર દુર્ઘટના છે કે પછી કોઈની લાપરવાહી, તે હાલ મોટો સવાલ છે. એક માસૂમ બાળકી જીવતી સળગી ગઈ અને આઠ લોકો અત્યારે ક્યાં છે તેની કોઈને ખબર નથી. શું તે આઠ લોકો કાટમાળ નીચે જીવ માટે સંઘર્ષ કરી રહ્યા છે કે પછી આગે તેમને પણ હોમી લીધા છે? એક પછી એક થયેલા ગેસ સિલિન્ડરના બ્લાસ્ટથી આખું શહેર હચમચી ગયું હતું. નેપાળ અને બિહારના ગરીબ મજૂરો માટે આ રાત જિંદગીની છેલ્લી રાત સાબિત થઈ રહી છે. ધારાસભ્ય સંજય અવસ્થી ઘટના સ્થળે છે, પણ આગ લાગવાનું અસલી કારણ હજુ પણ એક રહસ્ય છે. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો કાટમાળ નીચે જીવન શોધી રહી છે, પણ સમય રેતીની જેમ સરકી રહ્યો છે. સ્થાનિક લોકોમાં આક્રોશ છે. શું પ્રશાસન પાસે આગ સામે લડવાની કોઈ પૂર્વ તૈયારીઓ ન હતી? જુઓ સોલનથી અમારો આ વિશેષ અહેવાલ. અરકી બજારની એક કાળી રાત, આગ કે ષડયંત્ર?